નમસ્તે, હું પારુલ શુક્લા, એક થેલેસેમિયા વોરિયર છું. આપ સૌ જાણો છો એમ 15થી 20 દિવસે અમોને બ્લડ ચડાવવું પડે છે, ત્યારે આશા બ્લડ બેંક દ્વારા અમને આ સેવા તદ્દન મફતમાં પૂરી પાડવામાં આવે છે અને છેલ્લા 20થી 24 વર્ષથી આ કાર્ય અવિરત ચાલુ છે. તો આજે વિશ્વ થેલેસેમિયા દિવસ નિમિત્તે હું આપ સૌને અપીલ કરું છું કે આ વિશ્વ થેલેસેમિયા દિવસની ઉજવણી સાચા અર્થે ત્યારે જ એ સાચી ઉજવણી બનશે જ્યારે આપ સૌ આવો અને અમને આ બ્લડ આપવામાં તમે મદદ કરો, તમારું રક્તદાન છે એ કરો. ધન્યવાદ.
કમલકાંત શર્મા, આશા બ્લડ બેંક. આજે વર્લ્ડ થેલેસેમિયા દિવસ છે, જે અમે આજે સેલિબ્રેટ કરી રહ્યા છીએ થેલેસેમિયા બાળકો સાથે. ને આજે અમે એક નવી શરૂઆત કરીએ છીએ કે આ બાળકો માટે તો ખરા, પણ સમાજ માટે પણ એક અમે આગળ એક કાર્ય કરીએ છીએ કે થેલેસેમિયા મુક્ત સમાજ. એ અમારો આજથી એક શપથ લેવામાં આવી છે બધા બાળકો દ્વારા ને સમાજ દ્વારા અને અમારા સ્ટાફ દ્વારા કે હવેથી અમે ભવિષ્યમાં થેલેસેમિયા મુક્ત સમાજ ઊભું કરીએ, જેથી કરીને આ બાળકો જેને દર મહિને અંદાજિત ઘણા બધા બ્લડ ચડાવવાના થતા હોય છે. અત્યારે આશા બ્લડ સેન્ટર 150થી 200 બોટલ છેલ્લા 21 વર્ષથી આ મફત આ બાળકોને આપવામાં આવે છે ને ચડાવી પણ આપવામાં આવે છે. પણ આ બાળકોની સંખ્યા ભવિષ્યમાં ન વધે એના માટે આ એક અમે નવી શરૂઆત કરી છે ને અમે અલગ રીતે આ થેલેસેમિયા દિવસને આજે ઉજવીએ છીએ. તો એના માટે તમે બધા આગળ આવો ને થેલેસેમિયા મુક્ત સમાજમાં અમારા સાથે જોડાવો. અત્યારે પોરબંદર ખાતે દર મહિને 150થી 200 આ બાળકોને બ્લડની જરૂર હોય છે. તો બધા દાતાઓને, સંસ્થાઓને પણ એક અપીલ છે કે આગળ આવે ને એમના માટે બ્લડ ડોનેટ કરે, જેથી કરીને આ બાળકોને અમે લોહી પૂરું પાડી શકીએ. ખૂબ ખૂબ આભાર.